જી, આપને નામને પરિચય.
જી, મારું નામ વસંત સોડા, બિલોદરા માજી સરપંચ.
વસંતભાઈ, અત્યારે તંત્ર દ્વારા વૈકલ્પિક રસ્તો બનાવવાની તમે માંગ કરી હતી, શું કહેશો?
તંત્રને અમે આ જ્યારે ત્યારે ડાયવર્ઝન આપ્યું નહોતું, પુલનું કામ ચાલુ થયું એ વખતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી આવેદનપત્ર પાઠવીને. તો એમણે તાત્કાલિક આજુબાજુના ગામવાળાના માણસો ભેગા થઈને અમે આવેદનપત્ર આપ્યું હતું. તો એના અનુસંધાને તાત્કાલિક એમણે ડાયવર્ઝનનો વૈકલ્પિક માર્ગ અમને કરી આપવાનું કીધું હતું અને અત્યારે હાલ કામ ચાલુ છે.
કેટલો રસ્તો તમારે દોડીને ફરીને જવું પડતું હતું?
ડાયવર્ઝન નહોતું આપ્યું તો 15-20 કિલોમીટર અમારે ફરીને આવવું પડતું હતું.
તો આ તકલીફો કોને કોને પડતી હતી અને તંત્ર દ્વારા તમે શું રજૂઆત કરવા ચાહો?
આમાં આજુબાજુના મિનિમમ 5 થી 7 ગામોના તકલીફ પડતી હતી, પણ વધારે પડતી તો તકલીફ તો નાના સ્કૂલના બાળકોને પડતી હતી. મજૂર માણસ અમારા જે ખેત મજૂરી કરવા જતા હોય એ આજુબાજુના વિસ્તારના માણસો.